જાવાઈ દો જાવાઈ દો જમાદાર કાયકા, આ ફતેહપુરમાં એને દારૂના અડ્ડાવાળા વધી ગયા છે. આજ ગમી થાય એકાદા અડ્ડાવાળાને જ પકડવો જ છે. ઊભી રાખો, આને ખબર છે આ બાંઠિયો આયલો જઈને. રાખો ઊભી. એ બાંઠિયા અહીંયા, તમારા ગામમાં દારૂના અડ્ડા બહુ હાલે હે, સીધી રીતે કહી દે ક્યાં હાલે હે?
એ સાહેબ દારૂના અડાની મનનો કાંઈ ખબર હોય ના.
હે જમાદાર, અને તું આ ખુલ્લી તલવાર લઈને ક્યાં જાતા? આમ કોઈને મારવા બારવા નથી જતો ને?
એ સાહેબ કોઈને મારવા બારવા નથી જતો, અત્યારે નવા દી હાલે છે કે નહીં સાહેબ?
હા,
સમજો અમારા ગામના મહાણિયામાં જાઉં છું અને આમ કરીને આમ ભૂતની સોટલી કાપી લો એટલે ભૂતડા રહ્યા ને મારા ધાર્યા કામ કરે.
ગાંડો નથી થઈ ગયો ને તારો બાપ?
એ સાહેબ હું ગાંડો નથી થયો.
અત્યારે તારું બાપ બે હજાર પચીસ હાલે હે, બે હજાર પચીસ ક્યાંય ભૂત ભૂત હોય નહીં. અને આ તલવારું લઈને તું જીમને તેમ નીકળ, માને જેલમાં હલવા દઈશ કેસ કરીને.
સાહેબ ઈ ગાંડા રોકું લાગે ને જવા દો અહીંથી. નાલો
આ નીકળ હાલ, અને હવે તલવાર લઈને નીકળતો નહીં, નીકળ જોવું એમ માઈને ભાગવા. આ ગાંડા રોકા જ છે જમાદાર, ઈન જવાઈ દો. આપણે શું લેવાય ખબર હે ને? આ ગામમાં દારૂડિયાને પકડવાના હે, અડ્ડા બહુ વધી ગયા હે. કાંઈ ગાડી જવાઈ દો, ગામમાં ચક્કર મારી હાલો. ઉપરથી સાહેબનો ફૂલ પેચર હે, જવાઈ દો કાંઈ. આ અડ્ડાવાળાને પકડવા જ જોઈશે. જવાઈ દો, ઓલું ઘર દેખાય ને અહીંયા જવાઈ દો, અહીંયા ચેક કરી.
ગામનું મહાણિયું આવી ગયું છે અને આમ જો ભૂત ન્યા હોય ને એટલે જઈને આમ જો સાના માના સોટલી કાપી લઉં અને મચ્છી મારા આમ જો ધાર્યા કામ કરે ભૂતડા. લાય મને જવા દેવે મહાણિયામાં, લાય હાલ્યો જાવ એકદમ હળવે હળવે. તમારે જેટલા રમેત રાળા કરવા એટલા તમ તારે કરી લ્યો કરી લ્યો. હવે તો આમ જો, હવે તો તમારે મારા ધાર્યા કામ કરવા પડશે કામ. જવા દે મને, જવા દે એકદમ.
મેં તારી સોટલી કાપી લીધી છે, હવે તારાથી કાંઈ ન થાય, કાંઈ કાંઈ કઈ હલતા ને આને તમારી સોટલી હળગાવી દે ને તો તમે બે ભૂતડા હળગી જવાના છો, સમજો? આમ હેઠા ઉતરો બે, અને તમારે બે ને છે ને મારા તારા કામ કરવાના છે, અને હું કહું ને એ જ તમારે કામ કરવાનું છે. આમ સાન માનીને હાલતા થાવ મારા ઘરે. હાલો હાલો આગળ.
દાબો દાબો, નકર મારા બેટાના હાસુ જ નહીં બોલે.
તમારી માને બોલો, દારૂ ક્યાં અંતાડ્યો બોલો.
સાહેબ, તમે ગમે એટલો મારશો ને અમે કહેશું જ નહીં ક્યાં.
જમાદાર, આ એમ નહીં હાસુ માને. આ બધું હે ને આ ડોહાના જ કારનામા હોય, આ ડોહાને બધી ખબર હોય. ડોહલા, દારૂ ક્યાં હંતાડો? હાસુ બોલ.
એ તો સાહેબ અમે કહેશું જ નહીં. તમે અહીં ના મારી નાખશો ને કે ગોળીએ મારશો ને તોય અમે નહીં કહી.
હે તમારી મને જમાદાર, આ મારા બેટાના અને મુદ્દા માલ હે નહીં તો આપણે એને જેલમાં કેમ લઈ જવા?
ઈ હાસુ
પણ થોડાક દાબો હોય છે એટલે હાસુ માની જાય છે. દાબો હોય ને
બોલો, હાસુ બોલો.
હા ભૂત.
એ સાહેબ, બીવોમાં બીવોમાં તમ તારે તમે આઈન પાવતા રહ્યો. એ આમ જો મારા હાથમાં છે.
હે એ કઈ કર્યા નહીં ને?
હા, અરે કાંઈ નો કરે સાહેબ.
હા, આ તો કાંઈ ન કરતા ભૂત. જમાદાર, આ તો ઓલો જ બાંઠિયો નહીં હવે આપણને ભેગો થયો તી.
હા, ઈ જ છે મારે જ્યાં કેતો તું.
હા, હાસકાસ ભૂત લઈ આવ્યો હો.
તો પછી લઈ આવ્યો ને સાહેબ ભૂત. જો
ત્યાં ભૂત કરે હું
સમજો, મારા ધાર્યા કામ કરે બધા સાહેબ.
ધાયરા કામ કરે
અરે મારા ધાર્યા કામ કરે, હું એમ કહું કે આ મારું કામ કરી દે એટલે મારું એ કામ કરી દે.
તો અમે કેવી કામ કરે ને?
અરે તમે કહો ને એટલે એ તમારું કામ થઈ જાય.
સાહેબ, આ ભૂત છે, આ કઈ કામ કરી?
મને લાગતું નથી કે નો કામ કરે. હાસુ બોલે ને, જો હાસુ નહીં બોલ ને તો જેલમાં હલવાડ દેશો તને.
અરે કાંઈ વાંધો નહીં સાહેબ, તમ તાર બસ.
ધાયરા કામ કરશે
અરે ધાર્યા કામ તમારા થઈ જાય પછી સાહેબ.
તો આમ જો, તાર ભૂતને કે અમે હેને હવાના તણે પકડીને બેઠા હેવી, પણ મારા બેટાના હાસુ ન માનતા દારૂ ક્યાં હંતાડ્યો હે. તાર ભૂતને કે દારૂ ગોતી દે.
હા ભૂતડી, આ તણે દારૂ શાક હંગર્યો છે, એનો દારૂ તું ગોતીને મને દે હાલ. જો આમ કે છે હંગર્યો છે એમ. જો હાલતી થઈ ગઈ ને પૂતળી.
જમાદાર, હા આ ભૂત તો હાલવા મીણ્યા.
હાલો એકદમ હાલો.
હાલો હાલો.
હાલો હાલો, કઈ હાલો, એ તમારી માને તણે હાલો. આમ દારૂ હાથમાં આવે ને એટલી વાર હે.
હાલો હાલો ગાયકા. અલે બાઠિયા, તાર ભૂત ને કેમ ક્યાં દારૂ છે?
હલો ભૂતડા, આ દારૂ દેખાડો સાહેબ ને, ક્યાં દારૂ છે એમ?
આ તમે ગામ બહાર તો લઈને લઈ આવ, ક્યાં હે આયા દારૂ?
ક્યાં દારૂ હે ભૂતડા? જો સાહેબ, આ કુવામાં કે હે દારૂ છે એમ.
આ કુવામાં દારૂ છે?
હા,
તમારો બાપા હો બસો ફૂટ ઊંડો હે, આમાં થોડોક દારૂ હોય?
પણ ભૂતડા આમાં જ કે હે સાહેબ દારૂ છે એમ.
જમાદાર ચેક કરો ને હોય તો.
હા સાહેબ, આમાં થોડો દારૂ હોય, આ બસો ફૂટ ઊંડો હે કૂવો.
આમાં કોણ દારૂ રાખે?
તો
ચેક તો કરો હોય તો.
સાહેબ પેલું રાંઢવું શીનું બાંધ્યું હે?
એટલે હા, રાંડું બાંધ્યું હે, બારું કાઢો તો ને કાંઈ હે એમાં?
જો તો ચેક કરવા જો તો.
સાહેબ કાંઈ નહીં હોય, મારા લુગડા આવશે કોક ના.
હા, મને એવું જ લાગે આ ખોટું બોલે હે. આમ જો, આમાં દારૂ નો નીકળ્યો ને એટલે તને તો જેલમાં હલવાડી જ દઈશ.
અરે કાંઈ વાંધો નહીં સાહેબ, તમ તારે પછી.
ખેંચો ખેંચો, ચેક કરો એમાં શું હે. મને જ લાગે આ તારા ભૂતે ખોટા જ લાગે.
હા, પણ તમે ચેક તો કરો પેલા સાહેબ.
સાહેબ તો પોટકું નીકળ્યું.
નીકળ્યું?
હા
કાઢો કાઢો, બારું કાઢો, ચેક કરો એ પોટકામાં શું હે.
હા હા, ખોલો ખોલો.
ખોલો ખોલો કાંઈ, ચેક કરો એમાં શું હે. આ તણે દારૂડિયાનો તો વારો જ છે, હાથમાં આવે એટલી વાર છે.
સાહેબ આમાં તો હાસકા દારૂ હે શું?
કા જોયું ને સાહેબ, નીકળ્યો ને દારૂ?
એટલે હા એટલે હા,
સાહેબ આખું પોટકું દારૂનું ભર્યું છે.
હે તો તો દારૂ હાથમાં આવી ગયો.
હા
ક્યાં ગયા ઓલા દારૂડિયા? લઈ લો એ તણે જેલમાં હાલો, તણે રેમાનમાં લેવા હે.
જવા દો ને સાહેબ, જવા દો ને.
ડોશી બંધા, તું તો કઈ બોલતી જ નહીં.
સાહેબ આ બજાવો તો.
હું છું
સાહેબ આ ભૂતળા રહ્યા ને એ આપણા કામની વસ્તુ છે.
હે?
હા એક કામ કરો, એ બાઠિયાને છે ને ફોલાવીને એ ભૂતની સોટલી અને ભૂત આપણે લઈ લ્યો, પછી આમ તો આપણા તારા કામ કરશે. આપણે કાંઈ ઉપાધિ જ નહીં. પોલીસ ચોકીએ બેઠા બેઠા ઓર્ડર જ કરવાનો કે સોરને ગોતી આવો, દારૂ પકડી આવો, કાંઈ ટેન્શન જ નહીં.
હા હા, એ તારું હાસુ હો.
હા ફોલાવો ફોલાવો.
અરે અરે એ બાઠિયા, સીધી રીતે કહું, આ ભૂત અને ભૂતની સોટલી અમને દઈ દે, નકર તને હેને જેલમાં હલવાડ દઈશ.
એ સાહેબ, ભૂતની સોટલી નહીં દઉં અને ભૂતય નહીં દઉં, મેં તમને કીધું ને સાહેબ.
એ બાઠિયા, સીધી રીતે માની જાને, નકર અમને જેલમાં જઈને રહી અમને રેમાનમાં.
જો મારા ભૂતડાને કહીશ ને તો તમને આઈને ઊભા પાટલુનમાં શેરાઈ દીશે.
મદર હવે હું કરશું? આ તો આમાંય ન માનતો.
હવે શું કરવું સાહેબ? એક રસ્તો છે, એક કામ કરી આની પાસે તલવાર લઈ લ્યો અને પછી સાહેબ આપણે મોહણિયામાં.
શું હે? હા હા, ઈ હાસુ. પછી આપણે ભૂતની સોટલી કાપી હોય પછી આપણે ધારા કામ કરે.
હા
હા, ઈ હાસુ. જોઈ જો એ બાઠિયા, આ ભૂતની સોટલી નો દે ને તો કાંઈ નહીં, આ તલવાર દે અમને, અમારે મહણિયામ જવું ને ભૂતની સોટલી કાપી હે.
અરે કાંઈ વાંધો નહીં સાહેબ, હાલ્યો તલવાર અને જાઓ ભૂતની સોટલી કાપવા તમ તારે. અને આમ જોવો સાહેબ, એમાં હિંમત જો હિંમત, તરત ભૂતની સોટલી કાપી એકવી, નકર નો કાપી એકવી.
એ બાઠિયા, જો તું બાઠિયો ઉઠીને સોટની ભૂતની સોટલી કાપી આવતો હોય, અમે તો પોલીસ વાળા, અમે તો કાપી આવી તેને ક્યાં મહણિયું હે?
જો સામે ગામ વટીને આગળ સામ.
હાલો હાલો.
પણ જાવ તો છો ખરા સાહેબ, પણ ધ્યાન રાખજો તમારા પાટલું ન પલ્લી જાય. ભલે સાહેબ ગયા, પણ આમ જુઓ હમણાં એનું પાટલું પલ્લી જવાનું છે અને હમણાં પાછા આવશે. હાલો હવે ઘીરે હાલ્યા જો. હાલો.
સાહેબ, આજ મહણિયું લાગે છે.
હા
હાલો હાલો સાહેબી, આમ જો એકે મન મૂકીને ભાગતા નહીં હો.
હાલો હાલો. અરે નો ભાગી.
હા એ અહીંયા તો ત્રણ ભૂત છે, ત્રણેયની સોટલી કાપી લેવી છે.
હા તૈણી ની કાપી લો, તૈણી નહીં એક એક.
આ અને પછી આપણા દાયરા કામ કરશે.
આ જાવ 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 જાવ.
મન મૂકીને ભાગતા નહીં હોય કઈ.
અરે નો ભાગી, અહીંયા જ ઊભા.
હા એમ ત્રણે ત્રણની આ સોટલી કાપી લેવી છે. પેલા દા મોટા ભૂત. આ દોડો તમારા બાપ, મૂકી દો તમે, મને મૂકી દો. આ મારા બેટાના ભાગી ગયા મારામાં.